Chhotaudaipur જિલ્લાના બોડેલી તાલુકામાં ઢોકલીયાથી મોડાસર સુધીનો માર્ગ અને બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં પહોંચ્યા બાદ ફરિયાદ થતાં આની નોંધ લેવામાં આવી છે. હવે સમારકામ અને અન્ય પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે. રસ્તા પર ખાડા અને તૂટેલા રસ્તાને કારણે લોકોને પરેશાની થઈ રહી હતી. બોડેલી તાલુકા પ્રમુખ શીતલબા મહારાઉલ દ્વારા તાત્કાલિક કાર્યવાહી માટે સંબંધિત વિભાગો સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તેમના પ્રયાસોને પરિણામે હવે આ રસ્તા અને બ્રિજના બિસ્માર થયેલા હિસ્સાઓની યુદ્ધના ધોરણે સમાર કામગીરી સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. તાલુકા પ્રમુખ શીતલબાએ જણાવ્યું હતું કે આ રસ્તો બોડેલી તાલુકાના અનેક ગામોને જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે.
માતાજી, આ ઢોકલિયામાં ઢોકલિયાનો જે રોડ છે તેનામાં બહુ જ મોટા ખાડા પડી ગયા, તો લોકોને અગવડતાની અગવડતા બહુ પડે છે. ખાડાના હિસાબે નાની બાઇક એ લોકો અટવાઈ જાય છે. એટલે કેટલાય ટાઈમથી આના માટે અમે લોકો સરપંચ સાહેબ, જિલ્લા પંચાયતના સભ્ય બધા એના માટે કામ કરતા હતા. હવે આજરોજ મેં ટીડીઓ સાહેબને, તલાટી મેડમને બધાને બોલાયા, પછી આરએમબી વાળા બી આવ્યા છે અને આ આના વિશે વાત કરી. એટલે આજ રોજ આ બધું હમણાં કામ, કારણ કે ચોમાસું છે એટલે અત્યારે નવું તો કશું થાય નહીં, પણ જે જે રીતના ખાડાને એમ છે એને પૂરવાની અને એને જરા લોકો માટે વ્યવસ્થિત રસ્તા કરવાની અમે લોકોએ ઝુંબેશ લીધી છે. એમાં અમારી સાથે આખી અમારી ટીમ છે, ધારાસભ્ય, સાંસદ, અમારા સરપંચ, અમારા આ ભાઈ ટીડીઓ સાહેબ, બધા જ ભેગા થઈને બધા પોતપોતાની રીતે પોતાનું કામ કરવા બેઠા છે.